કરીએ નજર વિરમગામ, ગુજરાત સહિત દેશ દુનિયાના સમાચાર CMM TOP NEWS પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM Bharat. અષાઢી બીજે અમદાવાદમાં ઐતિહાસિક ભગવાન જગન્નાથ મંદિરેથી રથયાત્રા કાઢવામાં આવે છે અને તેની સાથે જ વિરમગામ સહિત સમગ્ર ગુજરાતમાં અનેક સ્થાનો પર રથયાત્રા કાઢવામાં આવે છે. વિરમગામના ઐતિહાસિક શ્રી રામ મહેલ મંદિરના પ્રાંગણમાંથી અષાઢી બીજના પાવન દિવસે પરંપરાગત રીતે 42મી ભવ્ય રથયાત્રા કાઢવામાં આવશે. શ્રી રામ મહેલ મંદિરથી ભગવાન શ્રી જગન્નાથજી, ભાઈ શ્રી બલભદ્રજી અને બહેન શ્રી સુભદ્રાજી રથમાં બિરાજમાન થઈને સવારે 8:30 કલાકથી ભક્તોને દર્શન આપવા રાજમાર્ગ પર વિચરણ કરશે અને સાંજે નિજ મંદિર પરત ફરશે. વિરમગામના રાજમાર્ગો પર રથયાત્રાનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવશે. રથયાત્રામાં સાધુ સંતો, મહંતો, રાજકીય આગેવાનો, વિવિધ અખાડાઓ, ભજન મંડળીઓ સહિત મોટી સંખ્યામાં ભક્તો જોડાશે. શ્રી રામ મહેલ મંદિરના મહંત શ્રી રામકુમારદાસ બાપુ દ્વારા સૌને રથયાત્રામાં જોડાવા માટે ભાવભીનું નિમંત્રણ પાઠવવામાં આવે છે. વિરમગામ 7 આંગણવાડી કેન્દ્રમાં કૃષ્ણાબેન ઠક્કર તરફથી નાના ભૂલકાઓને કેરીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આંગણવાડી કેન્દ્રના બાળકોને બાલગીત દ્વારા ગમ્મત સાથે જ્ઞાન પણ આપવામાં આવ્યું હતું. ભગવાન જગન્નાથજીની અમદાવાદમાં યોજાનાર 147મી રથયાત્રાની પૂર્વ સંધ્યાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જગન્નાથ મંદિર ખાતે પૂજન અર્ચન અને સંધ્યા આરતીમાં સહભાગી બન્યા હતા. ભગવાન જગન્નાથજીના દર્શન કરીને મુખ્યમંત્રીએ ધન્યતા અનુભવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે આ પરંપરાગત રથયાત્રા સમાજના તમામ વર્ગોનો સામાજિક સમરસતા ઉત્સવ બની ગઈ છે. આવતીકાલે અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્ર સાથે રથમાં બેસીને નગરચર્યાએ નીકળવાના છે અને લોકોને સામે ચાલીને દર્શન આપવાના છે. વિપક્ષના નેતા બન્યા બાદ રાહુલ ગાંધી પહેલીવાર ગુજરાત પહોંચ્યા હતા. લોકસભામાં રાષ્ટ્રપતિના અભિભાષણ પર ચર્ચા દરમિયાન રાહુલ ગાંધીએ કહ્યું હતું કે આ વખતે તેઓ ગુજરાતમાં ભાજપને હરાવશે. આ નિવેદન બાદ રાહુલ ગાંધીની ગુજરાત મુલાકાત એ સંકેત છે કે તેમણે 2027 વિધાનસભા ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દીધી છે. અહીં કોંગ્રેસ લાંબા સમયથી સત્તાથી દૂર છે અને 30 વર્ષથી ભાજપનું શાસન છે. કોંગ્રેસના સાંસદ અને લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી ગુજરાત પ્રવાસ પર આવ્યા હતા. તેઓ અમદાવાદમાં કોંગ્રેસના કાર્યકરોને મળ્યા હતા. કાર્યકર્તાઓને સંબોધિત કરતા રાહુલ ગાંધીએ વડાપ્રધાન મોદી અને ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું હતું કે અયોધ્યામાં જે રીતે ભાજપ હારી ગયું તેમ ગુજરાતમાં પણ હારવાનું છે. વડાપ્રધાન પર પ્રહાર કરતા રાહુલ ગાંધીએ કહ્યું હતું કે જો પીએમ મોદી વારાણસીમાં મુશ્કેલથી જીત્યા, બહુ ઓછા માર્જિનથી જીત્યા છે, ત્યાં તેઓ 1 લાખ મતોથી જીત્યા હતા. આગામી ચૂંટણીમાં ગુજરાતમાં કોંગ્રેસની જીત થશે અને ગુજરાતથી જ કોંગ્રેસનું નવસર્જન થશે.
રશિયામાં પીએમ મોદીનું થશે ભવ્ય સ્વાગત, રાષ્ટ્રપતિ પુતિન રાત્રિ ભોજનું કરશે આયોજન. રશિયામાં ભારતીય સમુદાય સાથે વાતચીતમાં સામેલ થશે પીએમ મોદી. ક્રેમલિનમાં સૈન્ય સમાધિ પર પુષ્પાંજલિ પણ અર્પિત કરશે અને ત્યારબાદ મોસ્કોમાં પ્રદર્શની સ્થળની મુલાકાત લેશે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી 8થી 10 જુલાઈ દરમિયાન રશિયા અને ઓસ્ટ્રેલિયાની સત્તાવાર યાત્રા કરશે. વડાપ્રધાન મોદીની આ યાત્રા અંગે વિદેશ મંત્રાલય તરફથી માહિતી આપવામાં આવી છે. વડાપ્રધાન મોદી 8થી 9 જુલાઈ દરમિયાન રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનના આમંત્રણ પર 22માં ભારત રશિયા વાર્ષિક શિખર સંમેલનમાં ભાગ લેવા મોસ્કો ખાતે ઉપસ્થિત રહેશે. કેન્દ્ર સરકાર અને વિપક્ષી ગઠબંધન વચ્ચે ફરી એકવાર રસપ્રદ મુકાબલો જોવા મળી શકે છે. વાસ્તવમાં 24 સંસદીય સ્થાયી સમિતિઓની રચના કરવાની કવાયત શરૂ થઈ ગઈ છે. બીજી તરફ વિરોધ પક્ષે પણ રાજકીય હલચલ વધારી દીધી છે. આ વખતે વિપક્ષ પોતાનું ધ્યાન વિદેશી નાણાં અને સંરક્ષણ સંબંધિત મહત્વની સમિતિઓ પર કેન્દ્રિત કરશે. કોંગ્રેસનું કહેવું છે કે આ વખતે સત્તાધારી પક્ષ પોતાની ઈચ્છા પ્રમાણે કરી શકશે નહીં. નવી લોકસભાના સાંસદોના શપથ લીધા બાદ સંસદની તમામ મુખ્ય સ્ટેન્ડિંગ કમિટીઓના પુનઃગઠનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. વિપક્ષી ભારત ગઠબંધનને 18મી લોકસભામાં સંસદીય સ્થાયી સમિતિમાં સંખ્યામાં વધારો થવાથી ફાયદો થશે. સંસદીય પરંપરા મુજબ સૌથી મહત્વપૂર્ણ પબ્લિક એકાઉન્ટ્સ કમિટી પીએસીની અધ્યક્ષતા મુખ્ય વિપક્ષી પાર્ટી કોંગ્રેસને આપવામાં આવે તે નિશ્ચિત છે. ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર ઓગસ્ટ ઉત્તરાર્ધ અથવા તો સપ્ટેમ્બર પ્રારંભે મળે તેવી હિલચાલ શરૂ થઈ ગઈ છે. લોકસભાની ચૂંટણી પછી ધારાસભાની 5 બેઠકોની પેટા ચૂંટણી જીતીને ભાજપ પક્ષનું સંખ્યાબળ 161 થયાના પ્રથમ વખત વિધાનસભાનું સત્ર આવી રહ્યું છે. કોંગ્રેસે ગુજરાતમાં સંસદની એક અને દેશમાં 99 બેઠકો જીતી છે, તેથી ઉત્સાહમાં છે. રાજ્યની ચકચારી ઘટનાઓ અંગે વિપક્ષ સત્ર વખતે ગૃહની અંદર બહાર સરકારને ભીડવા પ્રયત્ન કરી શકે છે. સ્ટીલ અને એલ્યુમિનિયમના વાસણોમાં આઈએસઆઈ માર્ક ફરજિયાત, આદેશનું પાલન ન કરવા બદલ દંડ લાદવામાં આવશે. T20 world cup જીત્યા બાદની પહેલી T20 મેચમાં ભારતનો પરાજય થયો છે. ટીમ ઇન્ડિયા ઝિમ્બાબ્વે સામે હારી ગયું છે. ભારત સામેની મેચમાં ઝિમ્બાબ્વેએ 13 રનથી વિજય રહ્યું છે. ભારતના બેટર્સે આજની મેચમાં ખૂબ જ નિરાશાજનક પ્રદર્શન કર્યું હતું. આ જીત સાથે ઝિમ્બાબ્વેની સિરીઝમાં 1-0થી આગળ થઈ છે. ઝિમ્બાબ્વેના હરારેમાં ભારત અને ઝિમ્બાબ્વે વચ્ચે 5 T20 મેચની સિરીઝ યોજાઈ રહી છે, જેમાં આજે પહેલી મેચ રમાઈ હતી. આજની મેચમાં ટોસ હાર્યા બાદ ઝિમ્બાબ્વેએ 9 વિકેટ ગુમાવીને 115 રન ફટકાર્યા હતા.
જેના જવાબમાં સિનિયર્સ વગરની ભારતીય ટીમ નાનો સ્કોર ચેસ કરવામાં પણ નિષ્ફળ રહી હતી અને પરાજયનો સામનો કરવો પડ્યો હતો. CMM Bharat સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.